મોર્નિંગ, હરિઓમ. જો ભાઈ, આજે આપણે છે ને બધા ભેગા થઈ અને એક સરસ મજાનું ભાઈ ટીએલએમ બનાવવાનું છે. એના માટે આપણે શું કરવાનું છે કે આવું નકામું ચોકલેટનું બોક્સ છે, એ બોક્સનો ઉપયોગ કરી અને નકામા પૂઠાનો ઉપયોગ કરી અને આપણે સરસ મજાની ભાઈ સંખ્યાની બારી બનાવવાની છે. શું બનાવવાનું છે ભાઈ? સંખ્યાની બારી. એટલે આ સંખ્યાની બારીમાં જે જે અંક આવે એનું આપણે વાંચન કરવાનું, એના પ્રમાણે એટલી મૂર્ત વસ્તુ મૂકવાની, એની પહેલાંની પછીની સંખ્યાની સમજ મેળવવાની. એટલે આ સરસ મજાનું જો ભાઈ વેસ્ટ વસ્તુમાંથી બેસ્ટ ટીએલએમ બનશે. અને બારી શું કામ ભાઈ? જો કે ગામ તો ઘણા બધા છે, છે ને, પણ આપણને કોઈ એમ કહે કે ચલો ભાઈ તમારે તમારા મામાના ઘરે જવાનું છે, તો આપણે મામાના ઘરે જઈએ. મામાના ઘરે જઈએ કે નહીં? કે મામાના ઘરે જવાનું છે તો મામાના ઘરે જ જઈએ. આપણે બીજે પહોંચી જઈએ છીએ? બીજે પહોંચી જઈએ છીએ કે મામાના ઘરે જવાનું માસીના ઘરે પહોંચી ગયા હોય એવું બન્યું? <laughs> તો એના માટે આપણે શું કરવાનું છે ભાઈ કે સંખ્યા તો એકથી દસ હોય જ, બરાબર? પણ આ બારીની અંદર જે સંખ્યા આવે એનું તમારે વાંચન કરવાનું, એટલી તમારે મૂર્ત વસ્તુ મૂકવાની, એની ઓળખ કરવાની, એની પહેલાંની પછીની વચ્ચેની સંખ્યા કઈ કહેવાય એ આપણે શીખવાનું છે. તો હું અંક લખું એટલે તમારે સાથે સાથે બોલવાનું. શું કરવાનું ભાઈ? બોલવાનું. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ ભાઈ. સૌથી પહેલાં તો આપણે શું કરીશું કે અહીંયા આપણે સરસ મજાનો ડિઝાઇન કરેલો કાગળ લગાવી. ચલો ભાઈ, જુઓ મેં અહીંયા જો કાર્ડમાં અંક લખ્યા અને આ રીતે સરસ મજાનું બનાવી દીધું. ત્યાં સુધીમાં તમે જુઓ સરસ મજાની જુઓ ભાઈ અંકોની રેલગાડી બનાવી દીધી. Very good. ચોરસ, ત્રિકોણ, પછી બીજું શું કર્યું છે ભાઈ? હે, ત્રિકોણ, વર્તુળ અને ચોરસ. Very good. હવે જુઓ આપણે આ સંખ્યાની બારી ભાઈ બનાવી દીધી છે. હવે આપણે કઈ રીતે રમત રમવાની છે? બેના ભેરુમાં રમત રમવાની છે, જોડી કાર્ય. જો અહીંયા બધા અહીંયા દસ કાર્ડ છે, એ પણ નકામા પૂઠામાંથી. આ એ દસ કાર્ડ, આ એ દસ કાર્ડ અને આ પણ દસ કાર્ડ. અને કેવું ભાઈ સરસ મજાનું જુઓ ચોકલેટનું બોક્સ હતું અને કેવું સરસ ખાનાના ખાનાવાળું છે, એટલે આપણે વેસ્ટ વસ્તુનો ઉપયોગ કરીને સરસ મજાની સંખ્યા બારી બનાવી દીધી. હવે રમવાનું છે કઈ રીતે? તો જો આ રીતે આપણે રમીએ, પણ આ રીતે હોય ને તો આપણને મજા આવે એમ, બરાબર? બારીમાં આપણને સંખ્યા વંચાય એટલે એ સંખ્યા આપણે વાંચવાની છે. ચલો જેન્સીબેન આ બોક્સ અંદર મૂકી દો. હવે આની અંદર મૂકી દો. એમ નહીં, આમ આમ સીધું મૂકો. વેરી ગુડ. ચલો મૂકી દો ધીમે રે. વેરી ગુડ. જો જો આ સરસ મજાનું ભાઈ બોક્સ કમ્પ્લીટ મૂકી દીધું. જો હવે આપણને બારીની અંદર ભાઈ જો પેલા વિમાનમાં બેઠા હોય ને આપણે દેખાઈએ ને એના જેવા અંક દેખાય છે. ચલો પહેલો અંક કયો?
છ.
છ. છ આંગળી બતાવો. ચલો વેરી ગુડ. ચલો બીજો અંક કયો?
નવ.
નવ. નવ આંગળી બતાવો બધા. વેરી ગુડ, બધાય બતાવવાની છે. વેરી ગુડ, અરે વાહ. ચલો ત્રીજો અંક કયો ભાઈ?
બે.
બે. તો બે આંગળી બતાવો. ગાયના પગ કેટલા?
બે.
બે. જો જેન્સી કે નેન્સી કે બે ગાયના પગ.
ચાર.
<laughs> જો આ ઘોડો છે, ઘોડાના પગ કેટલા હોય ભાઈ? ચાર હોય, પણ આપણે તો બે. તો ચકલીના પગ કેટલા?
બે.
તમારી આંખો, કાન, હાથ, પગ.
બે. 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 બે.
Very good. ચલો ભાઈ હવે કેટલા છે?
આઠ.
આઠ. આઠ આંગળી બતાવો. Very good. કઈ કઈ સંખ્યાને ભેગી કરીએ તો આઠ થાય? બોલો.
ચાર ને ચાર.
વેરી ગુડ. પછી પાંચ ને ત્રણ, પછી
પાંચ ને ત્રણ. આઠ ને ઝીરો.
હા આઠ ને જીરો. બોલો.
સાત ને એક.
સાત ને એક. Very good.
ત્રણ ને પાંચ.
ત્રણ ને પાંચ. વેરી ગુડ. બોલો બોલો.
છ ને બે.
Very good. બોલો બોલો, વિચારો વિચારો વિચારો.
પાંચ ને ત્રણ.
પાંચ ને ત્રણ, સાત ને એક, થાય કે નહીં? ચલો હવે જુઓ પાછું ભાઈ જાદુ કરીએ. ચલો જેન્સીબેન બહાર કાઢો બોક્સને. વેરી ગુડ. હવે આપણે શું કરવાનું છે? પાછું જાદુ કરવાનું. કઈ રીતે ભાઈ? તો જુઓ સંખ્યા પાછી બદલી દેવાની, નીચે હોય એને ઉપર લાવી દેવાની. જો આપણા દસ કાર્ડ છે, આપણને જે કાર્ડ ગમે ને એ ઉપર લાવી દેવાનું. જો આમાં પછી આમાંથી નીચે કોઈ પણ કાર્ડ આપણે લેવાનું. જો સંખ્યા બદલાતી જશે. એકથી દસ અંકોનો મહાવરો ભાઈ. જો એકદમ સરસ મજાની રમતા રમતા આપણને મજા આવે ને. હે રમત રમવી તો બધાને ગમે ને. ચલો પાછું અંદર ભાઈ બોક્સ મૂકી દો, પાછું જાદુ થશે ભાઈ. Very good. ચલો ભાઈ જુઓ સરસ મજાની સંખ્યા દેખાવા માંડી ભાઈ. કઈ સંખ્યા બે વાર છે?
પાંચ.
Very good. પાંચ પછી શું આવે?
છ.
છગડો દેખાય છે. છ પછી શું આવે?
સાત.
સાતડો દેખાય છે. Very good. ચલો છ ની પહેલા શું?
પાંચ.
પાંચની પછી છ ની પછી શું?
છ. સાત.
સાતની પહેલા છ.
છ.
Very good. જો આ બધી સંખ્યામાંથી મોટી સંખ્યા કઈ ભાઈ?
સાત.
Very good. અને નાનું કોણ?
પાંચ.
પાંચ. ચલો છ છે અને અહીંયા પાંચ છે, તેની વચમાં કોણ છે ભાઈ?
સાત.
સાત છે. પણ જો પાંચ છ સાત, પાંચ છે સાત છે, વચ્ચે કોણ છે ભાઈ?
છ.
છ. મજા આવશે ને રમવાની?
તો જો ભાઈ, તમારે તમારું મગજ છે ને ભાઈ, એ તમારી તમારે જાતે વિચારવાનું કે ચલો ટીચરે આવું બનાવ્યું તો તમારા ઘરે કંઈક એવું બોક્સ હોય તો બોક્સમાંથી ભાઈ કંઈક અલગ જ બનાવવાનું, બરાબર? રમતા રમતા ભણવાનું, ગોખણપટ્ટી કરવાની નહીં. આ રીતે આપણને જુઓ ભાઈ રમતા રમતા આવડી જાય. અને આપણી ભાઈ સંખ્યા બારી કેવી છે?
મસ્તી.
સંખ્યા બારી કેવી છે ભાઈ?
મસ્ત, સુંદર.
મસ્ત.
લીલાબેન જોડી.
<laughs> લીલાબેન જેવડી કે લીલાબેન જેવી?
લીલાબેન જેવી મસ્તી ટનાટન.
હા, વાહ ભાઈ વાહ. તમે કરશો ને એવું ઘરે? કરશો ને? હા, ચલો ભાઈ, ચલો ક્લેપ કરી દો સરસ મજાની.